Vadodara શહેરમાં ચોમાસાનુ આગમન થતાં જ રોગચાળાના કેસો વધ્યા છે. કેટલાક વિસ્તારોમાં દૂષિત પાણીને કારણે લોકોમાં ઝાડા ઉલટીના કેસો વધ્યા. વડોદરા શહેરમાં ચોમાસાનુ આગમન થતાં જ રોગચાળાના કેસો વધ્યા છે. અનેક વિસ્તારોમાં દૂષિત પાણીને કારણે લોકોમાં ઝાડા ઉલટીના કેસો જોવા મળ્યા છે. થોડા દિવસ પહેલા જ કોર્પોરેશન દ્વારા અનેક વિસ્તારોમાં પાણીના નમૂના લેવાયા હતા, જે ફેલ આવ્યા હતા. શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલ ગોવિંદનગર સોસાયટીમાં રહેતી ચંદ્રિકા બારિયાનું ઝાડા ઉલટીને કારણે મોત નીપજ્યું છે. યુવતીને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે વડોદરા શહેરનું તંત્ર ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે.
બારિયા ચંદ્રિકાબેન રમેશભાઈ પંદર વીસ દિવસથી તઈ રૂમ પર અમે પાણી હમણાં ગંદુ આવવાથી ઝાડા ઉલટી થઈ ગયું.
કયો વિસ્તાર?
ખોડિયારનગર ગોવિંદનગર વિસ્તારમાં
તો શું થયું હતું શું ચંદ્રિકા?
ઝાડા ઉલટી થઈ ગઈ અચાનક. સાંજે બધા સરસ હતા, રાતમાં ઝાડા ઉલટી થઈ ગયું. પાણી ગંદુ થોડું થોડું આવ્યું, પછી પાણી પીવામાં એવું થયું કે કોને ખબર હવે કેવી રીતે એવું બન્યું.
કેટલી ઉંમર કેટલી છે?
વીસ વર્ષ વીસ વર્ષ
ને કેટલા વખતથી તારે થઈ રહે?
ખાસા ટાઈમથી રહે અમારી જોડે.
ને પાણી ગંદુ આવે.
હા, કડિયા કામ કરીએ છે. પાણી ગંદુ આવ્યું એ જ કારણે આ ઝાડા એક રાતમાં જ થઈ ગયું.
પાણીને લઈને કોઈ દિવસ રજૂઆત કરી છે કરી કોઈને, કોર્પોરેટરને, કોઈને, તંત્ર?
ના,
અમારું કોણ સાંભળે?
ભાડેથી રહીએ છે અમે. અહીંયા રહીએ, પાછા ગામડે ગઈએ ખેતી કરવા.
શું નામ આપનું?
દિલીપભાઈ રાઠવા.
તારા કોણ થાય?
મારે સારી થાય.
બારિયા ચંદ્રિકાબેન બારિયા અમારા ગામના વતની છે. તેઓ Vadodara કામ કામ ખાતે મજૂરી માટે ગયેલ અને તેઓનું એ ખોડિયારનગર વિસ્તારમાં રહેતા હતા, ગોવિંદ ગોવિંદનગર સોસાયટી તેમાં રહેતા હતા.
કયા વિસ્તારમાં રહેતા હતા?
તો ત્યાં ગંદા પાણીના આવવાના કારણે ઝાડા ઉલટી થઈ તેઓનું મૃત્યુ થયેલ છે. એસએજી હોસ્પિટલ પર લઈ ગયા હતા, ત્યાં ઓફ થઈ ગયા છે અને સારવાર હેઠળ હતા.
શું નામ આપનું?
બારિયા સુનિલભાઈ ઈશ્વરભાઈ, ગામ નાના માદરા.